નવરાત્રિનો પ્રારંભ થતાં સુરતમાં સર્જાયો વિવાદ. બિન હિન્દુ ધર્મના લોકોએ જાહેરમાં કર્યું આવું, ચારે બાજુ મચી ભગદડ. મિત્રો, હિન્દુ ધર્મ સિવાય બીજા ધર્મના લોકો નવરાત્રિમાં ન પ્રવેશે તે માટે બજરંગ દળના લોકોએ જે કર્યું જોઈને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો છે ત્યારે નવરાત્રિના તહેવારને લઈને હિન્દુ સંગઠનો સક્રિય થયા છે. સુરત જિલ્લામાં વીએચપી અને બજરંગ દળ દ્વારા ગરબા આયોજકોને ટકોર કરવામાં આવી છે. કોઈપણ ગરબા આયોજકો વિધર્મી યુવકોને ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ ન આપવા માટે બજરંગ દળે ગરબા આયોજકોને જણાવ્યું છે. જો વિધર્મી યુવકો ગરબા ગ્રાઉન્ડમાં દેખાશે તો હિન્દુ સંગઠનો વિરોધ કરશે. જે પણ લોકો ગરબે રમવા આવે એના આધાર કાર્ડ ચેક કરવામાં આવે. આ સાથે જ ગૌમૂત્રનો છંટકાવ અને કપાળ પર તિલક કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ સાથે જ વીએચપી અને બજરંગ દળે જણાવ્યું છે કે એકસો પચાસ હિન્દુ કાર્યકરો અને પચાસ બહેનોની ટીમો અલગ અલગ ગરબા ગ્રાઉન્ડ ઉપર ચેકિંગ કરવામાં આવશે. રાજકોટમાં પણ નવરાત્રિમાં આધાર કાર્ડ ફરજિયાત. મિત્રો, બીજી તરફ રાજકોટમાં નવરાત્રિ ગરબા કાર્યક્રમોમાં પ્રવેશ માટે આધાર કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે. આ સાથે જ નવરાત્રિને લઈને નિયમો વધુ કડક કરાયા છે. ખાનગી આયોજકોએ સોગંદનામામાં નામ રજૂ કરવા પડશે, સાથે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ રજૂ કરવું ફરજિયાત છે. માર્ગ અને મકાન વિભાગ પાસેથી સર્ટિફિકેટ લેવું પડશે, તેમજ ફાયર સુવિધા, ઇલેક્ટ્રિક સાધનોના પ્રમાણપત્રો લેવા પડશે. આ ઉપરાંત ખાણીપીણીના સ્ટોલ માટે ફૂડ ઇન્સ્પેક્ટરની મંજૂરી ફરજિયાત કરાઈ છે. આ સિવાય ઇમરજન્સી માટે એમ્બ્યુલન્સ, ડોક્ટરોને સ્થળ પર હાજર રાખવા સૂચન કરાયું છે. આ તમામ વચ્ચે રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે ગુજરાતના સૌથી મહત્વના તહેવાર માટે તંત્ર સજ્જ હોવાનો દાવો કર્યો છે. પાટણની યુનિવર્સિટીમાં ગરબા પર લગાવી રોક. મિત્રો, આ યુનિવર્સિટી અવારનવાર વિવાદોના વળાંકમાં ઘેરાયેલી જોવા મળે છે. નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે એવા સમયે આ યુનિવર્સિટીમાં ગરબા રમવા પર રોક લગાવી દેવામાં આવી છે, જેના કારણે વિવાદ સર્જાયો છે. આ વિવાદને લઈને કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ અને કુલદીપ સામસામે આવી ગયા છે. કુલદીપે યુનિવર્સિટીમાં ગરબા રમવા પર પ્રતિબંધ મૂકતા આ મામલે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ પણ મેદાને આવ્યા છે. ઉચ્ચ શિક્ષણ મંત્રીના ઇશારે કુલદીપે ગરબા પર રોક લગાવી દેવાનો આક્ષેપ કર્યો હતો. બીજી તરફ પાટણ યુનિવર્સિટીના કુલદીપ કેસી પોરિયાએ ધારાસભ્ય કિરીટ પટેલના આક્ષેપોને ફગાવ્યા હતા. એક મીડિયા રિપોર્ટ અનુસાર થોડા દિવસ અગાઉ ગરબાની પરમિશન આપી હતી.